ચણા લઈ લેજો.
1100 ગયા.
હલો અરુણ કાકા.
14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 32, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 50 રૂપિયા.
આ દાદુ. હાલો, 1150.
1150 રૂપિયા સુપરમાલ નવા ચણા, અમુક લીલો દાણો.
હવે મગનભાઈ ગરમ.
એક નંબર હતો.
25, 25.
ખેડૂતો લીધો હતો અરે.
દાદુ.
લઈ લો હાલો.
26 થયા, 28, 28, 29, હવે કાકા હાલો, 30 થયા, 31, 32, 33, 34 થયા, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 45, 46, 46, 47.
કાકા. હા, 1147 અર્જુન કરજો.
1147 રૂપિયા સુપરમાલ નવા ચણા, અમુક લીલો દાણો.
1150.
સુપરમાલ નવા ચણા 1142 રૂપિયા ભાવ થયો છે.